હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર અરબ સાગરમાં બનેલા ડિપ્રેશનના કારણે વરસાદ યથાવત રહેશે. સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પડ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે અને આગામી 3 દિવસ સુધી સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 2 દિવસ યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 2 દિવસ આ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે અને વધુમાં 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. મોન્સૂન ટ્રફ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. દરિયામાં આજથી 4 દિવસ બાદ પવનનું જોર વધશે અને રાજ્યના હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં વરસાદની આગાહી વચ્ચે બપોર બાદ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.